Vadodara શહેરના વોર્ડ નંબર એકના કોંગી કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલા દ્વારા સામાન્ય સભામાં અલગ અલગ પ્રશ્નો મુદ્દે રજૂઆત કરવામાં આવી છે. એક કોન્ટ્રાક્ટર કે જેણે Vadodara શહેરને વર્ષો સુધી ગંદુ પાણી પીવડાવ્યું તે જ કોન્ટ્રાક્ટરને ફરી કોન્ટ્રાક્ટ આપવાની પહેરવી જ્યારે થઈ રહી હોય ત્યારે આ બાબતને તેમણે ગંભીર બાબત ગણાવી. સાથે જ શહેરના સ્મશાનમાં ડેડ બોડીના નિકાલ માટે કોન્ટ્રાક્ટ આપવાની વાત થઈ રહી છે અને જે માટે લગભગ સાડા સાતથી આઠ હજાર રૂપિયા ખર્ચ ચૂકવવો પડશે. કોઈના ઘરમાં જ્યારે કોઈનું અવસાન થાય છે ત્યારે ડેડ બોડીના નિકાલ માટે આટલી મોટી રકમની વસૂલાત કરવી એટલે તેને પણ એક ધંધો બનાવી દેવામાં આવ્યો છે તેવા પણ સવાલ કોંગી કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલાએ ઉઠાવ્યા અને પોતાના વિસ્તારના જે પ્રશ્નો છે તે અંગેની રજૂઆત કરી.
અરે ભાઈ, આમાં લખેલું છે કે લાઇટ બિલ, ગેસ બિલ એ બી કોર્પોરેશન ભરશે. નહીં સામાન. અરે ભાઈ, ઘી જોઈએ ને, ગેસ બિલ જે વસ્તુ મફતમાં મળે છે ને એ પૈસાથી આપવાની છે. તમે ચાલો ઘી આપે, આપણે સ્મશાનની અંતિમ ક્રિયા કરીએ તો ઘીનો
કોર્પોરેટર પચાસ લાખ રૂપિયા રેન વોટર હાર્વેસ્ટિંગ માટે સમજો. જો અમે જો કોઈની પાસેથી આવી શકતા હોય તો હું એવું માનું છું કે આપ સૌ એટલા સક્ષમ હોવા જોઈએ કે માત્ર દસ કરોડ રૂપિયાની રકમ આ શહેરની સંસ્થાઓ પાસેથી કે આ શહેરની મોટી મોટી ઇન્ડસ્ટ્રીઓ.
નીચે પિતાનું નામ છે, નીચે માતાનું નામ છે. હવે સરકારે પરિપત્ર કર્યો કે તમે સરળ નામ રાખો, તો તમારે આ જન્મ મરણની જે ઓફિસ છે માંજલપુર, એમાં જે સુધારો વધારો કરવા હતા, ખાસ કરીને આ સ્કૂલો ખુલવાની હોય. અમે થોડી તમને સહકાર આપ્યો છે. કોંગ્રેસે તો વિરોધ કરેલો, તમે બહુમતીથી મંજૂર કર્યું, પણ અત્યારે જે પરિસ્થિતિનું નિર્માણ થયું, આટલી બધી મોંઘવારીની અંદર જે લોકો અત્યારે ટેક્સ ભરે છે ને, એમને જઈને પૂછી આવજો કે આ ટેક્સ ભરવા માટે એ લોકોએ પરમ દિવસે શું થયું સાહેબ, ચેરમેન સાહેબ, અમારા
પોઈન્ટ ઓફ ઇન્ફોર્મેશન, ભારત લોકશાહી દેશ છે.
કોર્પોરેશને જાતે પણ સ્લીપો કઈ ના આપી કે ચલો મરનાર માણસનું રજીસ્ટ્રેશન કરવાની એક પાવતી બુક કરવાની હતી, એ પણ કોર્પોરેશને ના આપી. અત્યારે એવું ચાલે છે કે નામ લખ્યું હોય રજીસ્ટરમાં તો એનો પેલા મરનાર જે હોય એના પરિવારજનો ફોટો પાડી લાવે છે અને જાણતા કોર્પોરેટર હોય કે ધારો કે મારા વિસ્તારમાંથી કોઈ મરી ગયું છે, મને ખબર જ છે, તો મારા સહી સિક્કા કરાઈ જાય. બાળુભાઈની વાત પહેલા પૂર્વ નગર સેવક રાજેશભાઈ હતા, એમણે પણ ખૂબ રજૂઆતો કરી છે આ વિષયની અને બાળુભાઈ બી કરે છે. વાત એ છે કે કાલે એક નાગરિક મારા ત્યાં આવ્યા હતા છાણીથી, ચંપલની કે દુકાન છે, ચંપલની પોલિશ કરે છે.
એક મહિનાના નવસો રૂપિયા. ખૂબ અભ્યાસુ એવા ડોક્ટર શીતલભાઈ મિસ્ત્રીએ આ શેર બજેટમાં ભાડાના પેલા કેબિન ને એ બધું હોય, નાના નાના માણસો બિચારા, એમના દોઢસો રૂપિયામાંથી સીધા એક ચોરસ મીટરના ત્રણસો રૂપિયા કરી દીધા. પેલાને ત્રણ ચોરસ મીટરનું એનું પોતાનું બાંધકામ છે, ગલ્લો છે, એનું ભાડું નવસો રૂપિયા લે. બાર મહિનાના જીએસટી સાથે ભાડું વસૂલ કરવામાં આવે છે. બૂટ પોલિશ કરનાર માણસ દાદરની નીચે, ગામમાં દાદર હોય ને ઘર આગળ જતો, એ દાદરની નીચે આટલું બનાવ્યું છે, એના અમે બારથી ચૌદ હજાર રૂપિયા વ્યવસાય વેરો, વ્યવસાય વેરો પરિશિષ્ટ દસ લાગતો તમે વધારી, લગાવ્યાની વાત નહીં, લગાવેલી તો હતી, રૂપિયો બબે રૂપિયા હતી, રૂપિયો બબે રૂપિયા હતી લાગતો.
મેયરશ્રી, પોઈન્ટ ઓફ ઇન્ફોર્મેશન. સાથી સભાસદ કહે છે કે જવાબદાર નથી. વહીવટી વહીવટી ત્યાં તંત્રને
તમે ડાયરેક્ટ દોઢસો માંથી ત્રણસો રૂપિયા કરી પરિશિષ્ટ દસમાં જોઈ લેજો.
આ તો પણ સ્થાયી સમિતિ આજે સવારમાં માટે નક્કી કરે.
અને હું બજેટની સભામાં પણ બોલેલી, બજેટની સભામાં પણ બોલેલી કે તમે ગરીબ માણસોને તો જીવવાનો અધિકાર કરો કે નહીં?
Vadodara શહેરના હિતમાં જ કામ કરી રહ્યા છે.
એક બાજુ Vadodara શહેરના નાગરિકો વેરો ના ભરે તો અત્યારે તો ઢોલ નગારા પીટીને પાણીનું કનેક્શન કાપવા અને ગટરનું કનેક્શન કાપવા અને ગરીબ માણસ કે બેન,
મેયરશ્રી, સભાને ગેરમાર્ગે દોરવામાં આવે છે, ગરીબોના મસીહા બનવાની કોશિશ કરવામાં આવે છે.
સભાને અમે ગેરમાર્ગે દોરતા હોય ને, સભાને અમે ગેરમાર્ગે દોરતા હોય ને તો આવી જાઓ શહેરની અંદર.
અમારી કેન્દ્ર સરકાર, રાષ્ટ્રીય સરકાર ગરીબો માટે જ કામ કરે છે, ગરીબો માટે જ કામ કરે છે. આયુષ્માન કાર્ડ કાઢ્યા, પ્રધાનમંત્રી આવાસ યોજના બનાવી, પીએમ સ્વનિધિ યોજનાઓ આપી, એસી કરોડ લોકોને ખાવાનું આપ્યું, ઉજ્જવલા યોજના દ્વારા ગેસ સિલિન્ડર આપ્યા. કોંગ્રેસ પાર્ટીએ શું કર્યું એનો હિસાબ આપશે.
જો તમે એક બાજુ એસી કરોડ લોકોને,
કેન્દ્ર સરકારે આપ્યું ને, કેન્દ્ર સરકારે આપ્યું ને, અમારી સરકારો કરે છે, ગરીબોના મસીહા બનવા નીકળી ગયા છે.
એક બાજુ એસી કરોડ લોકોને તમે ખાવાનું, એક બાજુ એસી કરોડ લોકોને ખાવાનું આપવાની વાત કરો છો, બીજી બાજુ એમને ખાધેલું પેટમાંથી કાઢી લેવાનું.
ખાલી ગરીબોની ચિંતા તમને છે, અમને નથી.
એક તો પૂર્વ અને દક્ષિણ ઝોનને બે વર્ષ સુધી ગંદુ પાણી આપનાર પૂજા વાળા ઇજારદારને આ લોકોએ હાઈકોર્ટમાંથી જીતીને આવ્યા છે એટલે એમણે ઇજારો આપવો પડે, એ રીતે એમણે નવેસરથી ઇજારો આપ્યો. જે વ્યક્તિને દસ વર્ષ સુધી કોર્પોરેશનમાં ઇજારો નહીં આપવાનો એવો ઠરાવ થયેલો હતો, એ જ વ્યક્તિને બીજા નામે તો ઇજારા બીજે ચાલુ જ છે, પણ પૂજાના નામે પાછો ઇજારો આપ્યો. એનો અમને સખત વિરોધ એટલા માટે હતો કે તમે નાગરિકોની ચિંતા ના કરી, તમે ઇજારદારને કમાઈ આપવાની ચિંતા કરી. બીજો સળગતો પ્રશ્ન સ્મશાનનો અમે દર સભામાં લઉં છું, પણ આ વખતે દુઃખ સાથે લીધો. દુઃખ સાથે એટલે લીધો કે મરનાર માણસને પણ આપણે નથી છોડતા કમાઈ આપવામાં, કારણ કે જે સામાજિક સંસ્થા છે, જલારામ સેવા ટ્રસ્ટ હોય, શ્રીહરિ સેવા ટ્રસ્ટ હોય, એવી કેટલી સેવાભાવી સંસ્થાઓ છે જે અંતિમ ક્રિયાનો સામાન વિના મૂલ્યે આપે છે.
સ્મશાન સુધી લઈ જવા માટે એમ્બ્યુલન્સ, કેટલી સેવાભાવી સંસ્થાઓ વિનામૂલ્યે એમ્બ્યુલન્સની સેવા પૂરી પાડે છે. કેટલી જગ્યાએ લોકો સામેથી ઘેર બેઠા તમને સામાન અંતિમ ક્રિયાનો આપી જાય તો દસ કરોડ રૂપિયા જેટલી માતબર રકમ અને એક ડેડ બોડી પાછળ લગભગ સાડા સાત આઠ હજારનો ખર્ચ. તમે વિચારો, સાડા સાત આઠ હજારનો ખર્ચ અને એમાં ઇજારદારે આપવાનું શું? તો કે લાકડા, અંતિમ ક્રિયાનો સામાન, છાણા અને પૂળા. તમે વિચારો કે જે હજાર પંદરસોની વસ્તુ છે એના તમે સાડા સાત આઠ હજાર રૂપિયા એક એક મળદા પાછળ, એક મૃત્યુ પામેલા સબ પાછળ, સોરી સબ પાછળ તમે સાડા આઠ હજાર રૂપિયા ચૂકવો. આ દેખી તો ભ્રષ્ટાચાર નથી? અમે કીધું છે, સાથી પક્ષના અમારા મનીષભાઈ પગારે પણ ખૂબ સખત વિરોધ કર્યો છે કે આ કામ ફરી વિચાર હેઠળ લેવામાં આવે અને ચેરમેન શ્રી એનો બચાવ કરી રહ્યા છે, એના સાથી પક્ષના કોર્પોરેટરો પણ અમુક બચાવ કરી રહ્યા છે, પણ આ સદંતર ખોટું છે. તમે આખું Vadodara શહેરને ઇજારાથી વેચવા કાઢ્યું, પછી એટલે સ્મશાનમાં મરનાર માણસને ના છોડ્યા. એટલે તમે આ કામ ફરીથી વિચારીને આ જે સંસ્થાઓ વિનામૂલ્યે કામ કરે છે એમને બોલાવીને તમે આપો, પણ આવી રીતે લૂંટફાટ કરવાનું બંધ કરો.